Hello family, welcome back to my new video. તો ફરીથી મારા એક લોંગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો કેમ છો મારા મિત્રો એને મિત્રાણી? મિત્રો, મસ્ત મજાની થઈ ગઈ છે ગુડ મોર્નિંગ. અને હે ને આજે છે રવિવાર, તો પહેલાં જશું માતાજીના મઢે. અને ઝાઝા દિવસ પછી લોંગ લઈને વિડીયો લઈને આવું છું, કેમ કે ને દરરોજ દરરોજ વિડીયો બનાવવાનો થતો નથી. અને સોમથી શનિ સુધી તો હે ને મારે સ્કૂલમાં જ જવાનું હોય, એટલે વિડીયો બનતો નથી. મિની વ્લોગ બનાવું, પણ મિની વ્લોગ તમારા ભાઈને શું કહે પેલું, હા, વોઇસ ઓવર કરતાં આવડતું નથી, એટલું બધું જાજુ ફાવતું નથી તમારા ભાઈને. પીસી હોય ને તો ફટફટ કરી નાખું, બાકી મોબાઈલમાં નથી ફાવતું એટલું બધું. પણ તો પણ ટ્રાય કરીએ છીએ આપણે, તમારા માટે વિડીયો લઈને આવી ગયા, તમે સપોર્ટ કરતા રહ્યો. અને મિત્રો, 300K ના, 300K નહીં, 300 સબસ્ક્રાઈબર પૂરા થયા, એના માટે દિલથી આભાર તમારો બધાયનો. અને હું અને હવે સીધા જશું, બધા બકવાસ નહીં કર્યો, સીધા જશું માતાજીના મઢે દર્શન કરવા. તો કન્ટિન્યુ ગાઈસ. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ માતાજીના મઢે અને હવે હે ને ફટાફટ દર્શન કરી લઈએ, પછી મળીએ. તો હાલો. તો ફાઇનલી મિત્રો, માતાજીના દીવા અગરબત્તી કરી લીધી છે અને દર્શન કરી લીધા અમે પણ. તો ફાઇનલી મિત્રો, માતાજીના મઢે જઈને દર્શન બર્શન કરીને આવી ગયા હે. અને હવે હે ને લાગે PATEL NI HASTI. ઊંધું દેખાતું હશે પણ હલાવી નાખજો, એટલે ચાલુ લેજો એમ. હવે આપણે કરશું હીરામણ, એટલે કે સવારનો નાસ્તો. તો કન્ટિન્યુ ગાઈસ. તો ફાઇનલી મિત્રો, ચા નાસ્તો કરવા બેસી ગયા હી અને ટોસ્ટ હે, સેવ હે અને ચા. ઓહ, <laughs> કોમેન્ટ કરી નાખો ફટાફટ કે તમારા ઘરે આટલી બધી ચા કોણ પીવે? એકચ્યુઅલીમાં તમારો ભાઈ ચા તો નથી પીતો, પણ જ્યારે પીવા લાગે ને ત્યારે કિસી સે કમ નહીં પીતા. તો ફટાફટ ચા બા પી લઈએ અને પછી મળીએ. ફાઇનલી મિત્રો, આપણે ચા નાસ્તો કરીને સીધા આવી ગયા છે પોટું મારવા માટે. પોતું મારવા માટે. હસ્તીને પણ આવું કામ કરવું પડે તો તમે કોણ છો?
ઘર ભેગું થાને ભાઈ.
ફાઇનલી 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 મિત્રો, પોતું મારી દીધું ને એ બાજુ પોતું મારી દીધું ને બધું સુકાઈ ગયું છે. પંખા પંખા ચાલુ રાખેલા એટલે સુકાઈ ગયું વહેલું થોડું. અને હવે હે ને એકચ્યુઅલીમાં તમારો ભાઈ હે ને ખાટલો બનાવવા મૂક્યો હે. આમ બેસવું પડે, નીચે નીચે મૂકેલો હતો એટલે આમ બેસીને બનાવ્યો એમ. તો ખાટલો મૂકેલો છે ને, તો આને હે ને હજુ એક પાટિયું આવશે, પલંગ ટાઈપ બનાવવાનું છે, તો એ પાટિયું લેવા જવાનું છે ને એ જે કારીગર છે ને એને લેવા જશું, તો ત્યાં જવાનું છે કાકાના ઘરે. આવો ખાટલો બનાવ્યો છે, પણ પેલો કેવો છે ખબર, થોડુંક ઊંચું છે, આમ પેલું પલંગ ટાઈપ સિટી, આમ પેલા નહીં આમ શું કે લગન થાય ને આમાં પેલા કન્યાદાનમાં આપે ને એવો ખાટલો બનાવ્યો, થોડોક એવો સિટી ટાઈપ બનાવ્યો છે. તો હવે કન્ટિન્યુ રાખીએ અને સીધા જઈએ એ પાટિયું લેવાને, કાકાના લેવા. પછી પાટિયું બાટિયું બેસી જાય પછી આપણે સીધા જઈશું. તમારા ભાઈના એકચ્યુઅલીમાં છે ને વાળ થોડાક મોટા થઈ ગયા છે. મને તો સારા લાગે છે, પણ હે ને સ્કૂલમાં છે ને પરમિશન નથી મોટા વાળ રાખવાની. અને તમારો ભાઈ રહ્યો સ્કૂલનો મેન જીએસ, એટલે કે આખી સ્કૂલ પર તમારા ભાઈનું રાજ.
भाई साहब, कुछ ज्यादा नहीं हो गया ये?
તો હે ને મેડમ એવું કહે કે બેટા દીકરા, તું જ આવું કરીશ તો વિદ્યાર્થીઓ શું ના કરે, તને જોઈને બધું કરશે ને. એટલે હે ને આપણે તો ડાયા છોકરાની જેમ થઈને વાર કપાવી નાખવા પડશે, ઝીણા ઝીણા કરી નાખશું.
अच्छा।
શું કરવું મિત્રો, હવે સ્કૂલમાં ભણીએ છીએ તો વાર કપાવવા જ પડે, કપાઈ નાખશું, બીજું શું. તો પહેલાં તો જઈશું ખાટલો લેવા, શું લેવા, પેલું પાટિયું લેવા માટે જાઉં, પછી જાઉં વાર કપાવવા. તો પહેલાં તો પાટિયું લઈએ, પછી બેસાડી દઈએ, પછી જશું વાર કપાવવા, પછી જશું પાછી ઘરેથી આવશું સીધા ઘરે. શું કરું, તમે જોયા રાખો વિડીયોને, બધું જ હું કહી દઈશ તો પછી તમે જોશો નહીં ને. એટલે હવે ટાઈમ ખોટી નથી કરવો, સીધા જશું પાટિયું લેવા. તો કન્ટિન્યુ ગાઈસ. એ જતા પહેલાં છે ને પંખા પંખા લાઇટ બાઇટ બંધ કરી દઈએ, કેમ કે તમારા બાપ લાઇટ બિલ વધારે આવી જાય ને. આપણે કઈ હસ્તી છે, આ તો ખાલી હસ્તી લખ્યું છે કે આપણે પણ ગરીબ જ છે. હું નાનો હતો ને ત્યારે મેં વિચારેલું કે મોટો થઈને બધા ગરીબોની મદદ કરીશ, અને જ્યારે મોટો થયો ને ત્યારે ખબર પડી કે સૌથી મોટો ગરીબ તો આઈ એમ પોતે હું જ છું.
अच्छा, हमको सिखा रिया है।
હવે છે ને ટાઈમ ખોટી નથી કરવો, વધારે બકવાસ નહીં કરવો, સીધા જશું. ચાવી ભૂલી ગયો, ચાવી કઈ ગતી રહી બોલે. સીધા જશું ખાટલો લેવા માટે, ખાટલો નહીં પાટિયું લેવા માટે. તો કન્ટિન્યુ ગઈશ. નહીં મિસ કી ચાવી. ओ भाई साहब, सब दरवाजा बंद कर दो, नहीं तो हमारे घर चोर आ जाएंगे, चोर आ जाएंगे। दरवाजा बंद करना अच्छा लगता है क्योंकि हमारे घर में तो इतना ज़्यादा पैसा नहीं है, पर तो भी बंद करना पड़ता है क्योंकि गांव के चोर पैसा नहीं पर ये सारी चीज़ें चुराते हैं, इसलिए हमें दरवाज़ा बंद करना पड़ता है। चलो गाइस, अब हम जाते हैं खाटला लेने, ठीक है, बाद में मिलते हैं आपको। ये खुल क्यों नहीं रहा? ये तो बाहर से बंद है। <laughs> जूस पिला दो मौसमी का। કેવું લાગ્યું? ओ भाई साहब, हमारा ताला कहाँ गया? 50 रुपये का।
ताला वाला मार दिया है, अब हम हमारी मिस लेके जाएंगे। ए ए ए ए ए ए मैं ना कर બરાબર. એક તો અહીંયા વીડિયો બનાવું, હું વ્લોગ ચાલુ, ખબર અરે પાછી બોલી, વ્લોગ ચાલુ, ખબર નહીં પડતી અમને લોકોને. કશું બુદ્ધિ જ નહીં. નહીં, એ પાછું એ કશું બુદ્ધિ જ નહીં, એ ખબર નહીં પડતી વ્લોગ ચાલુ છે તમારી હસ્તીનું, બગડી જાય યાર. બૂમ બૂમ બૂમ. This guy से कौन है? જય ઠાકર.
જય ઠાકર.
શરમાઈ ગયો મારો ભાઈ.
આપણે પતંગ લેવા જવાની થોડી.
હું હજી તો ઉતરાયણ જેટલી વાર હે.
આવે. સોરો લઈ જાય, વેચાઈ જાય થોડી કે લાલ આપણે બધા થોડી ખાલી 15 તા.
હું બિઝનેસ ગોઠવ્યો ભાઈ. <laughs> એ 3 3 રૂપિયામાં લાવવાની, 10 રૂપિયા વેચવાની.
क्या बात है सर, क्या बात है!
હા, 4 રૂપિયા વાળી.
તેનો લાવી ચાર માલ દે.
એટલે 1 રૂપિયા. ચલો, પછી વાર કપાવવાનું. એકચ્યુઅલીમાં મારા વાળ થોડા મોટા થઈ ગયા ને એટલે કપાવવા પડે.
જી આપણે.
જવું ને જવાનું. કૌશિકને કીધું, કૌશિક કહે કે આવવાનું.
ત્રણ જણા
આવે ત્રણ જણા જાવ. ખાટલો લઈ આવું. This guys, finally તમારો વાઈફ ખાટલા લેવા આવી ગયો હે સ્વેટર બેટર પહેર્યા વગર, કેમ કે સીના ફાડ્યાની ઠંડી ન લાગે મગજ. ફાઇનલી મિત્રો, દાદા તૈયાર થઈ ગયા અને હવે દાદાને અમે બંને જશું ઘરે અને પછી ખાટલો કરશું, પછી મળીએ કન્ટિન્યુ. ફાઇનલી આપણે આવી ગયા છે આપણા ઘરે અને ખાટલો બેહાડે બહાર હે. થોડાક દાદા હે ને વીડિયો બનાવવાનો તો ખીજાય ખીજાય છે. એકચ્યુઅલી થોડાક ગુસ્સે દાદા હે. હા ગાઈસ, દાદા હે ને તો ચકડી બેહાડતા ને ચકડી ભૂલી ગયા, આ કઈ આવે, આ કઈ આવે. તો મને એવું લાગ્યું કે દાદાનું મગજ જાય છે તો કદાચ નશો કરવો હોય, નશો કરતા હોય, એક નશો એટલે ચા પીતા હોય કદાચ, તો ચા બનાવી દઈએ. તો ચા બનાવીને આપીને મિત્રો, તો હું કે ખબર ચા નહીં પીતો મેં. અરે યાર, તારી ભલી થાય, પહેલાં ન કહી દેવાય. પણ આ તો મને એવું કહે કે મને પૂછવું તો જોઈએ ને તારે કે ચા બનાવે છે તો પીવડાવી દે એમ. મેં કીધું કે મહેમાનને થોડું પૂછાય કે ચા બનાવું તમારા માટે એમ. એ તો બનાવી દેવી પડે, આપણા સંસ્કાર છે. મમ્મી પપ્પાએ સંસ્કાર જે આપ્યા ને એ યાદ આવી ગયેલા. બાકી ચા બા આપણે ના બનાવીએ મિત્રો. હવે શું કરીએ? હવે આપણે જ પી લઈએ, ઠપકારી લઈએ ચા. આપણને તો ચા વિના મને ચેન પડે નહીં. સવારમાં એક વાટકો પી ગયો ને હમણાં એક કપ પી જાય છે. ચલો કન્ટિન્યુ.
તો ફાઇનલી મિત્રો હે ને ખાટલો બાટલો બની ગયો હે. પેલો જોજો પાછળ કેમ કરે. ખાટલો બાટલો બની ગયો હે અને પછી બતાવશું ખાટલો. હમણાં છે ને થોડીક વાર, કેટલા વાગે ખબર? કેટલા વાગે એટલે ઓલી દેખાત નહીં લે મોટા.
લાઈટ પાડીને કર.
દેખો, 15 વાગે મારા કલેજા ઓ.
લાઈટ તો ફૂલ હે મોટા. લાઈટ મારામાં પાડો હે ને. બરોબર, બરોબર, બરોબર. એક સેકન્ડ. क्या क्या करना पड़ता है रे. 15:56 થાય એટલે હે ને 3:56 થાય, 4 વાગી ગયા. મારા મોબાઈલમાં 4 વાગ્યા, એના મોબાઈલમાં 3 વાગે થાય, મારે 4 વાગી ગયા બોલ. 4 વાગી ગયા ને આપણે નીકળી ગયા છે વાર કટિંગ કરવા માટે. અને વાર કપાઈને આવશું પછી ખાટલો બાટલો બતાવીશું ને હવે સીધા જઈએ વાર કપાવા. તો કન્ટિન્યુ ગાઈસ. फाइनली गाइस, हम आ चुके हैं हमारा बाल कटिंग करने। अंदर थोड़ी भीड़ है, इसलिए बाहर बैठे हैं और ये लोग देख रहे हैं कि हम कैसे कैसे बाल काटे अपने। क्या काटना पड़ा हमको, ऐसा काटने का है। हमारा फोटो बता दे।
हमको इधर है, इधर किधर होगा। हमारी स्टाइल बहुत बड़ी है। हाँ।
ये दिलीप भाई को काटने का है और हमारा इधर ये मेरे को काटने का है। कमेंट करने का कि कैसे लगेंगे और इस હું તમારું સલૂન હે ને ફેમસ કરી દઉં યુટ્યુબ પર, પ્રમોશન ફ્રીમાં. મારે કેમેરામાંથી ઉઠી જવું પડે. હું કેમેરામાં જો ના, કેમેરામાંથી નહીં, કાચમાંથી ઉઠી જવું પડે. હું કાચમાં જાઉં ને તો મારી જાતને બહુ રૂપારો દેખાવ એમ.
नहीं। क्या बोला तूने? नहीं, पहले क्या बोला? चल।
એટલે પછી, હા, પછી તું બી જા મોટા ભાઈ. આ તો દિલું બહુ રૂપારો એમ. Guys, my favorite song, Gopal Bharwad.
હા, મોજ, હા.
મારી આંખે ઉજાગરા દીને રાત, ક્યાં રમી આયા તમે રાતલડી. રાત રખતો દેખાડ. ફાઇનલી ગાઈસ, સુભાઈના વાળ કટિંગ થઈ ગયા, આપણા બાકી હજુ. દિલુભાઈ બેસી ગયા છે અને કપડાં મેચિંગ વાગે છે. નેક્સ્ટ લેવલ. હવે આપણા વાળ કપાઈ જાય પછી જ મળીએ તમને. Continue guys.
છપરી જેવો લાગે, છપરી. <laughs> ને મસ્ત લાગે હે મોટા નોનકા. This guys, ઈસુભાઈના વાળ કપાઈ ગયા, આપણે કપાઈ ગયા અને આપણા દિલુભાઈના. અરે છે તો ઉપરના કાપે જ નહીં મોટા, ઉપરના વાળ તો કાપે જ નહીં.
બોલા કપા.
નથી કપાવે તારા, મારે કપાવવા પડે છે, કેમ કે મને નહીં હાલમાં મેડમ લડે એટલે. સ્કૂલમાં મેડમ બોલે ને, સ્કૂલમાં મેડમ બોલે ને એટલે કપાવવા પડે મારે તો. ને હાલમાં મેડમ લડે. મારે હે ને બતાવી દો હા ફોટો. હા. એવું. હેલો ફેમિલી, ફાઇનલી મસ્તીના વાર કપાઈ ગયા ત્રણેય જણના. જો. અને હવે સીધા જશો ઘરે, તો કન્ટિન્યુ ગાઈસ. અને આપણી ગાડી ચલાવી લીધી છે દિલીપભાઈ, હેવી રાઈડર હો. બાકી <laughs> જવા દે મારો ભાઈ ઘરે સીધી. તો ફાઇનલી મિત્રો, મસ્તીના વાર કાપીને આવી ગયા છે સીધા ઘરે. અને વાર છે ને થોડાક વધારે ઝીણા થઈ ગયા એવું લાગે તમારા ભાઈને. વાર થોડાક વધારે ઝીણા થઈ ગયા છે, પણ શું કરું મિત્રો, સ્કૂલમાં ચાલતા જ નહીં. તો હવે હે ને શું કહેવું ખબર, ખાટલો બતાવવાનો હતો, તો એક ક્લિપ ઉતારીએ, જોતા આવો. અને હવે વીડિયો શું કહેતો, હા ના બધા તમને બતાવી દઉં. એકચ્યુઅલીમાં મિત્રો વીડિયો ઉતાર્યો પણ મજા નહીં આવે, કેમ કે પછી પાછળથી હે ને પેલું શું કહેલા એ અંધારું અંધારું થઈ ગયું. લાઇટ ચાલુ કરવા દે મોટા. ओ गाइस, लाइट ही नहीं है, बोर्ड में लाइट ही नहीं है, मीटर में लाइट ही नहीं है गाइस। ગોરો હળગાવવો પડશે, એક મિનિટ હો, એક સેકન્ડ रुक जाओ भैया, जूस पिला दो. હા, હવે આવ્યું ને, જ્યુસ पिला दो મોસંબી કા. કેવું આવે? સારું આવે જો. હા હા, આવ્યું આવ્યું આવ્યું. તો મિત્રો, શું કહેતો ખબર, એક હાથમાં ગોરો હે ને એક હાથમાં 4000નો ગોરો મિત્રો. બધું જ આવે, જો સોંગ વાગે અને ફોક્સ મારે. અને મિત્રો તમને શું કહેતો ખબર, હા ખાટલો બતાવવાનો હતો. તો મિત્રો મસ્તીનો ખાટલો બનીને રેડી થઈ ગયો હે. અને એ ક્યાં હે મિત્રો, આ તો સિંહ હે. આમ જોવે ને તો માછલા જેવું લાગે હે, પણ આમ જોવે ને તો સિંહ લાગે. જો મસ્તીના સિંહ બની ગયા હે અને ખાટલો પણ મસ્તીનો બની ગયો મિત્રો. આ ખાટલા માટે હે ને આખો દિવસ પડ્યો, એક ખાટલો બનાવવા આખો દિવસ પડ્યો મિત્રો. અને બહુ ધક્કા ખાધ્યા, કેમ કે જે તે કાકા હતા ને એમને પણ બહુ ધક્કા ખવડાવ્યા મિત્રો. આખો બધું મગજ ગતું રહ્યું મિત્રો. તો બસ આ વીડિયો, આજનો વીડિયો અહીંયા સુધી. વીડિયો ગમે વિડીયોને લાઈક કરી નાખજો અને ચેનલ પર નવા, એક સેકન્ડ હા, ગોરો કંઈ મૂકીને બનાવું વીડિયો. એ.
તો મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી નાખજો. આવે ને રિઝલ્ટ આવે ને એક સેકન્ડ. તો મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી નાખજો. ચેનલ પર નવા ચેનલમાં જય શ્રી રામની કમેન્ટ કરજો, પછી સબસ્ક્રાઈબ કરજો. તો હવે મળી નેક્સ્ટ વ્લોગમાં. જય શ્રી રામ, બાય બાય.